નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ગુજરાત રાજ્ય 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. જોકે અત્યાર સુધીમાં ગુજરાતનો એકમાત્ર શિવરાજપુરનો દરિયા કિનારો વિશ્વ કક્ષાની સુંદરતા ધરાવતો બ્લુ ફ્લેગ બીચ તરીકે જાણીતો છે. જોકે આગામી સમયમાં નારગોલ બીચ બ્લુ ફ્લેગ બીચ ધરાવતો દરિયા કિનારો બનવા જઈ રહ્યો છે. ઉમરગામ તાલુકાના નારગોલ દરિયા કિનારાને બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળે તે માટે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર અને નારગોલ ગ્રામ પંચાયત સહિત અન્ય સંગઠનો દ્વારા પણ પ્રયાસો થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં નારગોલ દરિયા કિનારો સૌથી સુંદર અને સ્વચ્છ દરિયા કિનારો છે. ઘૂઘવાતા સાગરને કિનારે જ એક ગાઢ જંગલ પણ આવેલું છે. નારગોલ દરિયા કિનારાના વિકાસ માટે ગ્રામ પંચાયત કક્ષાએથી રજૂઆત કરાયા બાદ સરકાર દ્વારા ઇકો ટુરિઝમ પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો છે. બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળે તે માટે નારગોલ દરિયા કિનારે જરૂરી સુવિધાઓ પ્રસ્થાપિત કરવામાં આવી રહી છે. નારગોલને બ્લુ ફ્લેગ બીચની માન્યતા મળે તે માટે આંતરરાષ્ટ્રીય સંસ્થા એવા નેધરલેન્ડની વિશેષ પ્રતિનિધિ મંડળ પણ અહીં બોલાવવાની તૈયારી ચાલી રહી છે. નારગોલ દરિયા કિનારે આવતા સહેલાણીઓ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી આ દરિયા કિનારાની સુંદરતાને કાયમી સંભારણું બનાવી પોતાની સાથે લઈ જાય છે. નારગોલ ગ્રામ પંચાયતના જાગૃત સરપંચ સ્વીટીબેન ભંડારી તથા પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારી દ્વારા નારગોલને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક નવી ઓળખ મળે તે માટે સઘન પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં નારગોલના ગ્રામજનોનો પણ તેઓને સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. દરિયા કિનારે આવતા સહેલાણીઓના મત મુજબ સરકાર દ્વારા નારગોલ દરિયા કિનારાને બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળે તે માટે ઝડપી પ્રયાસો થવા જોઈએ. નારગોલ દરિયા કિનારે સહેલાણીઓની સંખ્યામાં વધારો થતાં સ્થાનિક વિસ્તારના રહીશોને રોજગારનો લાભ મળી રહ્યો છે.
ગુજરાતની શિવરાજ બીચ બાદ બીજો બીચ નારગોલ બીચ તરીકે બ્લુ ફ્લેગ તરીકે વિકસાવવા જઈ રહ્યા છે, ત્યારે અમારી ગ્રામ પંચાયતની ટીમ અને અમારા ગ્રામ પંચાયતના ગ્રામજનોની ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. છેલ્લા થોડા સમય પહેલાં વલસાડના ડીડીઓ સાહેબે પણ અમારા નારગોલ બીચની મુલાકાત લીધી હતી અને એમણે પણ અમને બ્લુ ફ્લેગ તરીકે નારગોલ વિકસશે એવી સૂચના, ખાતરી આપી હતી. દરેક ધારાધોરણ પ્રમાણે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમે રાજ્ય સરકારને પણ આના માટે રજૂઆત કરી છે, જેથી કરીને અમારા નારગોલ બીચને બ્લુ ફ્લેગ તરીકે વિકસાવવામાં આવે, જેના કારણે અમારા ગ્રામજનોને અને આજુબાજુના ગામોને પણ રોજગારી મળી રહે અને એનો ફાયદો અને લાભ થાય. ટૂંક સમયમાં નેધરલેન્ડની ટીમ પણ અમારા નારગોલના બીચની મુલાકાત લેવા આવી રહી છે, જેથી કરીને એમના તરફથી પણ અમને બ્લુ ફ્લેગ તરીકે અમારું નારગોલ બીચ જાહેર થાય એ માટે અમે આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ.
આવનારા દિવસોમાં નારગોલ ગામને બ્લુ ફ્લેગનો દરજ્જો મળવા જઈ રહ્યો છે એવા સંકેતો પૂરેપૂરા છે. એના માટે સરકાર દ્વારા અને અહીંયાના સ્થાનિક જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ ગ્રામ પંચાયત દ્વારા એના માટે આવેદન કરાયું છે, એની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના કારણે અહીં હજુ પણ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે, જેના લીધે નારગોલ તેમજ આજુબાજુ ગામમાં એક લોકોને રોજગારી પ્રાપ્ત થશે જ, પણ ગુજરાતની જનતાને અને ભારતની જનતાને અને વિદેશીઓને પણ સારો બીચ, સારો સગવડવાળો બીચ મળશે. બ્લુ ફ્લેગનો દરજ્જો આપવા માટેની લાંબી પ્રક્રિયાઓ હોય છે. એના માટે કોઈ સરકાર પાસે બી એવી કોઈ પોતાની સક્ષમતા નથી કે સર્ટિફિકેટ આપી શકે. એના માટે આંતરરાષ્ટ્રીય લેવલની એક સંગઠન કામ કરતું હોય છે, જે નેધરલેન્ડથી અહીં નારગોલમાં આવવાના છે અને તેઓ અહીંયા સમીક્ષા કરશે અને પછી એ લોકો નારગોલ ગામને બ્લુ ફ્લેગનો બીચ તરીકે જાહેર કરતું એક પ્રમાણ.
અહીંયા આવીને ખૂબ જ શાંતિ અનુભવવામાં આવે છે નારગોલ બીચમાં. જે હવે ઘણા બીચો છે આજુબાજુમાં બી, દમણના છે, તિથલનું છે, પણ અહીંયા જે રીતની શાંતિ છે તે ત્યાં કંઈ અનુભવવામાં નથી આવતી. હવે આપણા બીચને, અહીંયા નારગોલ બીચને બ્લુ ફ્લેગ બીચ તરીકેની અરજી કરવામાં આવી છે ગવર્મેન્ટને. તો એ જો થશે ને તો અહીંયા ડેવલપમેન્ટ બી ઘણું થશે, આજુબાજુના એરિયામાં થશે. પછી અહીંયા જે લોકો રોજગાર મેળવવા માટે આવે છે નાના નાના, તે લોકોને બી સહાય મળશે અને અહીંયા નારગોલનું નામ પણ આપણા ઇન્ડિયા લેવલે સારું એવું પહોંચશે. પ્રવાસી તરીકે મેં પણ માગું છું કે અહીંયા બ્લુ ફ્લેગ તરીકે મળવું જોઈએ. જેમ કે શિવરાજપુર બીચ છે, તેમને મળેલું છે, તેમનું ડેવલપમેન્ટ ઘણું થયું છે પછીથી, તો અહીંયા બી થવું જોઈએ.
ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર ટીંબી નજીક કાર ચાલક વળાંક લેવા જઈ રહ્યો હતો, તે દરમિયાન પાછળથી આવી રહેલા મોટરસાયકલ સવાર કાર સાથે ધડાકાભેર અથડાઈ હવામાં ફંગોળાયો હતો. હવામાં ફંગોળાયા બાદ મોટરસાયકલ સવાર માર્ગ ઉપર પટકાયો હતો. જોકે હેલ્મેટ પહેર્યું હોવાથી તેને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી. સમગ્ર ઘટના કારના ડેશબોર્ડ કેમેરામાં કેદ થઈ ગઈ હતી. નેશનલ હાઈવે નંબર 48 પર વાપી નજીક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. હાઈવે પરથી પસાર થઈ રહેલી ટ્રકની કેબિનમાં આગ લાગતા ડ્રાઈવરે સમય સૂચકતા દાખવી ટ્રકને સર્વિસ રોડ ઉપર પાર્ક કરી કેબિનની બહાર કૂદી પડ્યો હતો. ઘટના અંગે વાપી ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. અગમચેતી દાખવી ટ્રક ચાલક કેબિન બહાર કૂદી પડતા ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ હાથ ધરાઈ છે. વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રભારી સચિવ શ્રી રેમ્યા મોહનની અધ્યક્ષતામાં વરસાદના કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓ અંગે સમીક્ષા કરાઈ હતી. પ્રભારી સચિવ રેમ્યા મોહને વલસાડ જિલ્લાના માર્ગો, બ્રિજો તેમજ શૈક્ષણિક માળખાના મકાનો અંગે ઊંડાણપૂર્વક સમીક્ષા કરી સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી જાણકારી લીધી હતી. જિલ્લાના મહત્વના વિભાગના અધિકારીઓએ પ્રેઝન્ટેશન ચાર્ટના માધ્યમથી પ્રભારી સચિવને જાણકારી આપી હતી. બેઠકમાં પ્રભારી સચિવ રેમ્યા મોહને જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો, આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, પંચાયત ઘર અંગે બારીકાઈથી સમીક્ષા કરી હતી.
જોખમી હોય એવી તમામ બિલ્ડિંગો બંધ કરવા અને માળખાકીય સ્થિતિ સુદૃઢ કરવા માટે તુરંત પગલાં લેવા સૂચના આપી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, નિવાસી અધિક કલેક્ટર મહિપાલસિંહ ચુડાસમા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી એવી ડાંગી, વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલ, માર્ગ અને મકાન વિભાગ કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલ અને પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વલસાડના પ્રભારી સચિવ તરીકે અહીંયા પ્રવાસમાં સરકારની સૂચના મુજબ જિલ્લા પર આવેલી છું અને આજે બધા વિભાગના અધિકારીઓ સાથે મિટિંગ પણ થઈ ગઈ છે. ખાસ કરીને રોડ્સ, ચોમાસાને લગતા રોડ રિપેર, અલગ અલગ આરએનબી હોય, નગરપાલિકા હોય, નેશનલ હાઈવે હોય, પંચાયત હોય, એ બધી સમીક્ષા કરી છે. અને બ્રિજીસની પણ ઓલરેડી ઇન્સ્પેક્શન આરએનબી અને બધા ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવી ચૂક્યા છે અને જ્યાં જ્યાં જે એક્શન લેવાનું છે બધું લેવાઈ ગયું છે. પણ આના કારણે, ડાયવર્ઝનના કારણે બીજી કંઈ મુશ્કેલી થતી હોય, દાખલા તરીકે જેટ્ટીની વાત થઈ તો એનું પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડ જોડે આ જે મેટરો સ્ટેટ લેવલથી જે કંઈ મુદ્દાઓ ઉપાડીને નિરાકરણ લાવવાનું છે એ બધી ચર્ચાઓ થઈ ગઈ. અને જે અલગ અલગ જર્જરિત બિલ્ડિંગો, જે તે વિભાગ હસ્તકના બિલ્ડિંગો પણ બધા પોતપોતાની રીતે એની નિરીક્ષણ કરે. કોઈ પણ જર્જરિત બિલ્ડિંગ હોય તો એની જે એટલીસ્ટ ડેમોલિશ થાય ને તો લોકોને ત્યાંથી ઇવેક્યુએટ કરે, એ બધી સૂચનાઓ આપવામાં આવી છે. એટલે એ જે કન્સર્ન અધિકારીઓને રાજ્ય સરકાર તરફથી માનનીય સીએમ સાહેબ પણ આ બધી નિરીક્ષણો કરે છે. ડે ટુ ડે રિપોર્ટિંગ અલગ અલગ વિભાગો કરે છે. અત્યારે અમે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં હું ફરજ બજાવું છું, તો અર્બન ડેવલપમેન્ટનું પણ અમે ડેલી રિપોર્ટ આપી રહ્યા છે કે અલગ અલગ પોટહોલ્સનું જે કેટલા ટર્નઅરાઉન્ડ ટાઈમમાં એ રિપેર કરવામાં આવી રહ્યું છે. અને જેમ જેમ વરસાદનું થોડું ઓછું સ્પેલ થાય ત્યાં, કેમ કે વરસાદ ચાલુ હોય તો પછી રિપેરિંગ શક્ય નથી, પણ વરસાદનું થોડું ઓછું થાય તો ત્યારે આજે વિન્ડો યુઝ કરીને જેટલું થઈ શકે રોડ્સ મોટરેબલ થાય, પબ્લિકને ઓછી તકલીફ થાય, એ રીતની માનનીય સીએમ સરની સૂચના છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.